Surat જિલ્લાના ઓલપાડ તાલુકાના ભાડૂત ગ્રામ પંચાયતના તલાટીએ મકાનના વેરા બિલમાં નામ ટ્રાન્સફર કરવાના અવેજ પેટે લાંચની માંગણી કરતા એસીબીએ છટકું ગોઠવી લાચિયા તલાટીને રંગે હાથ ઝડપી લીધા. તલાટી સામે લાંચ રૂશ્વત ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના ભાડૂત ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા હિતેન્દ્રસિંહ દોલતસિંહ પરમારે ભાડૂત ગામે વેચાણ રાખી જામીન રાખનાર ખાતેદાર પાસે લાંચ માંગી હતી. જમીનમાં આવેલા મકાનના વેરા બિલમાં નામ ટ્રાન્સફર કરવાના અવેજ પેટે ગ્રામ પંચાયતના તલાટી હિતેન્દ્રસિંહે અગિયાર હજાર રૂપિયાની લાંચ માંગી હતી. બંને પક્ષ વચ્ચે લાંબી રકઝક બાદ આખરે ચાર હજાર રૂપિયા નક્કી થયા હતા. આ અંગે જમીન માલિકે સુરત જિલ્લા એસીબીનો સંપર્ક કર્યો અને એસીબીએ તુરંત છટકું ગોઠવી તલાટી કમ મંત્રી હિતેન્દ્રસિંહને રૂપિયા ચાર હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી લીધા અને હવે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Daily India T V, Surat.